સાણંદ જીઆઈડીસી વસાહતમાં જીઆઈડીસી દ્વારા 2 વર્ષના 1000 ઝાડ કાપવામાં આવ્યા છે. આશરે 2 વાગ્યાની આસપાસ જીઆઈડીસી ઓફિસની આગળના ભાગમાં અને સામેના યુટિલિટી કોરિડોર રોડ એ વિસ્તારમાં જ્યાં સાણંદ ઇન્ડસ્ટ્રીઝ એસોસિયેશન દ્વારા આશરે 1000 જેટલા વૃક્ષો વાવેલા છે, જેની ઉંમર આશરે 2 વર્ષ જેટલી છે, ત્યાં અચાનક 5 જેટલા મજૂરો આ તમામ ઝાડ કાપવા આવ્યા હતા. અમારી ઓફિસના માણસોએ પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ બધા વૃક્ષો અમને જીઆઈડીસી દ્વારા કાપવાનું કહેવામાં આવ્યું છે. આ બાબતે તરત જ જીઆઈડીસીના નાયબ ઇજનેર શ્રી કાનનભાઈને ટેલિફોન કરતા તેમણે જણાવ્યું કે મેડમ આરએમ દ્વારા કહેવામાં આવ્યું છે અને અહીં મિયાવાકી જંગલ બનાવવાનું છે, એટલે બધા ઝાડ કાપી નાખવાના છે. અમે અત્યારના વૃક્ષો રાખી તેમાં મિયાવાકી જંગલ ઉગાડો તેવી વિનંતી કરી. આ વાત ન સાંભળે અને બધા જ વૃક્ષો કાપી નાખવામાં આવે. ઝાડ કાપવા માટે કોઈ ચર્ચા કે જાણ વગર આટલી બધી ઉતાવળ કરવામાં શું અંગત હિત હોય તે સમજાતું નથી. આ વિસ્તારમાં વૃક્ષ વાવનાર ઉદ્યોગકારોના નામ અને તેનું જતન એસઆઈ કરેલ તેવા બોર્ડ પણ મારેલા છે.
આ ઝાડ કેમ કાપી નાખ્યા તમે?
હા સાહેબ, હું હાજરી મારી હતી નહીં.
હા.
અને મને જાણ કરી એટલે સાહેબ હું આવ્યો.
હા.
અને બધા એ લોકોએ કાપી નાખ્યા હતા.
આ કેટલા ફૂટ ફૂટના ઝાડો થઈ ગયા છે? આ પહેલાં તો 9, 9, 9.5 ફૂટના છે.
7 ફૂટના છે, 8 ફૂટના.
8 ફૂટના ઝાડો છે.
હા.
કેટલા ફૂટ છે?
9 સુધીના છે.
9 ફૂટ છે, 7.5 છે, 7 ફૂટ છે. કોઈ ઝાડ એવું નથી સાહેબ કે 7 ફૂટ જેવો ના હોય.
9.5, 10 ફૂટના ઝાડ છે, 9.5, 10 ફૂટના ઝાડ છે.
હા.
આ બધા. અચ્છા ચંદુભાઈ, આ ત્યાં મૂકી દો ને, ત્યાં ઊભા કરી દો તો બધા ઝાડો. આ તમને કેવું લાગે ચંદુભાઈ, બધા ઝાડ કાપી નાખ્યા તમારે? તમે 1.5 વર્ષથી આના સંભાળતા હતા.
સાહેબ, 1.5 વર્ષથી તો હું મહેનત કરું છું.
હા.
બરોબર સાહેબ, આ જાણ થઈ ને એટલે આજ રોટી બી નહીં ખાયા.
રોટી નહીં ખાયા, ખાના પીના નહીં ખાયા.
હા.
બરાબર.
1.5 વર્ષથી એમની સેવા કરી છે સાહેબ.
બરાબર.
તો ઘરે ગયા પછી ખાવા બી નહીં ભાવ્યું.